આપનો પરિચય આપશો?
મારું નામ અતુલ દવે છે અને ગુજરાત નવનિર્માણ સેનાનો રાષ્ટ્રીય અધ્યક્ષ છું.
શું આજની બીના બનેલી અને આ જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઢોરવાડો છે ત્યાં ગાડી સ્વગત હાજરી આપવાનું શું કારણ બનેલ છે?
છેલ્લા ચારેક દિવસથી માલધારી સમાજના લોકો અહીંયા સીએનસીડી વિભાગની બહાર ઉપવાસ ઉપર બેઠા છે. એમની માગણી એક જ છે કે એમની જે ગાયો કોર્પોરેશન દ્વારા પકડવામાં આવી છે એ ગાયોને સમાવાની અહીંયા જગ્યા નથી અને એના કારણે અહીં અનેક ગાયોના મૃત્યુ થઈ રહ્યા છે. માટે થઈ અને એ ગાયો અત્યારે તાત્કાલિક છોડવામાં આવે એવી માગને લઈને માલધારી સમાજના લોકો અહીંયા ઉપવાસ ઉપર બેઠા છે. એમની મુલાકાતે આજે હું આવ્યો હતો. એ દરમિયાન અહીં સીએનસીડી વિભાગમાંથી એક ગાયોના મૃતદેહ ભરેલી ગાડી નીકળી, એટલે મેં ગાડીને રોકીને એના ડ્રાઈવરને અને બાજુમાં બેઠેલા વ્યક્તિને પૂછ્યું કે ભાઈ, આ ગાડીની અંદર તમે શું લઈ જાઓ છો? એટલે એમને કીધું કે ભાઈ, અહીંયા જે ઢોરવાડાની અંદર ગાયો મરી ગઈ છે એના મૃતદેહ છે. તો મેં કીધું કેટલા મૃતદેહ તમે લઈ જાઓ છો, એની ચિઠ્ઠી તમારી પાસે કોઈ હોય તો બતાવો. એટલે કે એવી કોઈ ચિઠ્ઠી અમારી પાસે છે નહીં. મેં કીધું તો દરવાજો ખોલીને પાછળ બતાવો કે કેટલી ગાયોના મૃતદેહ છે. તો કે એ પણ અમે નહીં બતાવીએ, તમારે જવાબ જોતો હોય તો અંદર સાહેબ જોડે જાઓ. એટલે પછી સીએનસીડી વિભાગના દરવાજે સિક્યુરિટી હતી, મેં એમને વિનંતી કરી કે ભાઈ, મારે સાહેબને મળવું છે. એટલે આનાકાની કર્યા પછી મને અંદર જવા દીધો. એટલે મેં સાહેબને પૂછ્યું કે ભાઈ, આ બહાર જે ગાડી ઊભી છે એ ગાડીની અંદર કેટલી ગાયોના મૃતદેહો છે એની વિગતો મને આપો. એટલે કે એવી વિગતો અમે તમને આપીએ નહીં. તો મેં કીધું અમે કઈ રીતે જાણી શકીએ કે આની અંદર ખરેખર જે ગાયો મૂકી છે એ રેકોર્ડ અહીંયા છે કે કેમ? પણ ઘણી બધી દલીલો કર્યા પછી પણ એમને કોઈ પણ વાતનો સાચો જવાબ આપ્યો નથી. ન અમને એ ચિઠ્ઠી બતાવી છે કે ન અમને ગાયોના ફોટા પાડવા દીધા છે મૃતદેહોના. એટલે અમને 100% શંકા છે કે આ લોકો જે ગાયોને પકડી લાવે છે એ ગાયોને બારોબાર વેચી મારે છે અને જે અમુક ગાયો મરી જાય છે એ ગાયોને પેલી ગાયોના આંકડા સાથે મેચ કરી અને ખોટા આંકડા સરકારી હાઈકોર્ટમાં રજૂ કરે છે. એટલે અમારો સ્પષ્ટ આક્ષેપ છે આ વિભાગ ઉપર કે આ વિભાગ જ જાણે કે ગાયોને કાપવાનું મોટું કતલખાનું બની ગયું એવી પરિસ્થિતિ છે. ફક્ત હાઈકોર્ટનો સહારો લઈ અને માલધારીઓની જે ગાયો પકડી લાવે છે રસ્તા ઉપર તો રસ્તા ઉપર પણ ઘરેથી પણ માલધારીઓની ગાયો પકડી જવામાં આવે છે એવા અહીંયા સમાચાર મળ્યા છે. એટલે કે આ સીએનસીડી વિભાગ નથી પણ આ અમદાવાદનું સૌથી મોટું કતલખાનું છે એવો મારો સ્પષ્ટ આક્ષેપ છે.
જો કતલખાનું નથી ને ગાયોને સંભાળ માટે અહીંયા રાખે છે, તો ગાયોના મૃતદેહ બાબતે કોઈ જાગૃત નાગરિક અગર જોવા માગે તો ગાયોનો મૃતદેહ કેમ બતાવતા નથી, એની ચિઠ્ઠી કેમ બતાવતા નથી અને સાહેબો ગોળ ગોળ જવાબ કેમ આપે છે? એટલે મારું મીડિયાના માધ્યમથી અમદાવાદ કોર્પોરેશનના શાસકો અને કહેવાતી ગુજરાતની હિન્દુવાદી સરકાર અને કેન્દ્ર સરકારને વિનંતી છે કે આ રીતે તમે જો ગાયોને સંભાળી ન શકતા હોય તો માલધારીઓને પાછી આપી દો, અને જો માલધારીઓને પણ પાછી ન આપી શકતા હોય અને તમે સાચવી ન શકો તો અનેક એવી સંસ્થાઓ છે જેના સરનામા હું તમને આપું. અમે ગાયોને સાચવવા તૈયાર છીએ, પણ મહેરબાની કરી અને ગૌ માતાની હત્યા બંધ કરો, નહીતર કુદરત તમને માફ નહીં કરે.